પ્રાદુર્ભાવ થયો છે. રાજ્ય ગાદી ઉપર બેસાડવામાં આવ્યા, અભિષેક કરવામાં આવ્યો. બધા જ દેવો કંઈ ને કંઈ લઈ અને ભેટ પૂજા આવ્યા છે અને પૃથુ રાજાને અભિષેક કરે છે. પૃથુ રાજાએ દસ હજાર વર્ષ તપશ્ચર્યા કરી છે. આખી પૃથ્વીનું દોહન અલગ અલગ રીતે કર્યું. જાણે સુંદર એવું રાજ્ય એણે પ્રસ્થાપિત કર્યું છે. અહીંયા પૃથુ રાજાએ ભગવાનની ઘોર કઠોર તપશ્ચર્યા કરી અને પછી એને માંગ કરી કે હે નાથ, મને દસ હજાર કાન ભગવાનની કથા સાંભળવા આપો. બે કાનથી મારું કંઈ વળે એમ નથી. હું બે કાનથી કથા સાંભળું ને તો એમાં કેટલું સંભળાય ને કેટલું ન સંભળાય, પણ મારા ઉપર કૃપા કરો, મને દસ હજાર કાન મળે. આનો અર્થ એવો થાય કે ભગવાનની કથા યુગોથી ચાલી આવે છે, ચાલી રહેશે, આમનમ રહેશે. મહાદેવે કથા ગાય, મહાદેવી પાર્વતીએ સાંભળી. અગત્ય કથા ગાય, મહાદેવ ભોળાનાથે કથા સાંભળી. કાકભૂષણજીએ ગાય, ગરુડે કથા સાંભળી. સુખદેવજી મહારાજે આ કથાને ગાઈ, એનું ગાન કર્યું અને પરીક્ષિત જેવા રાજાએ આ કથા રાજને સાંભળી. અનશન વ્રત લઈને આ ભગવત કથા એને સાંભળી છે. ગંગાજળનો પણ ત્યાગ કર્યો, ભોજન નહોતો કર્યો અને એને ભગવાનની કથાનું રસપાન કર્યું છે. કથા એ જન્મ જન્મના પાપને બાળીને તો કે ભસ્મ કરી નાખે છે. કથા એક દર્પણ છે, કથા એક અરીસો છે. કેવું હું ને તમે જીવીએ છીએ ને કેવું જીવવું જોઈએ આપણને બતાવે છે. કથા સુખ આપે, કથા શાંતિ આપે, કથા સમૃદ્ધિ આપે. એવી પરમાત્માની કથા અહીં ગવાય છે. પૃથુ રાજાને કથા દસ હજાર કાનથી સાંભળવી હતી. મૃત્યુ થઈ જાય ને કોઈનું તો પણ જ્યાં કથા થતી હોય, કોઈનું મૃત્યુ થયું હોય તો આ કથાના શબ્દો એ વ્યક્તિને તારી દે છે. કથા બંધ કરવામાં નથી આવતી, કથાનું ગાન કરી એ જીવાત્માને પુણ્ય તો કે આપવામાં આવે છે અને એ તરી જાય છે. ભગવત કથા એ જીવતાને તારે છે, વાતાવરણને પાવન પવિત્રને શુદ્ધ કરે છે અને અંતઃકરણને પણ શુદ્ધ કરે છે. એવી ભગવાનની આ ભગવત કથા. એ હરિરસ જેણે રે શ્રી રામ ચરણ રસ ચાખ્યો, એને રે આ સંસારને મિથ્યા કરી નાખ્યો. એવા મીરાબાઈએ પણ ગુરુ પાસેથી ભગવાનના ચરણમાં ભક્તિ મેળવી. કથાથી વ્યક્તિને ભક્તિની કે પ્રાપ્તિ થાય છે. એવી કથા ચીન કે શ્રવણ સમુદ્ર સમાના શ્રી
કે સમુદ્ર
ચીન કે શ્રવણ સમુદ્ર સમાના શ્રી રામ જય રામ જય જય
રામ.
કથા તુમ્હારી સુભગ સરી નાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
પરહી નિરંતર હોઈ ન પૂરે શ્રી રામ જય રામ.
જય જય રામ.
પરહી નિરંતર હોઈ ન પૂરે શ્રી રામ.
જય રામ જય જય રામ.
જેવી રીતે સમુદ્રની અંદર ગમે એટલી નદીઓ આવે છે છતાં સમુદ્ર તૃપ્ત થતો નથી, એ રીતે ભગવત કથા ગમે એટલી શ્રવણ કરે ને સાંભળે તો પણ એ વ્યક્તિને તૃપ્તિ ન થાય તો માની લેવાનું કે એણે ભગવાનની કથામાં પ્રીતિ છે. કથાથી તૃપ્તિ ન થાય. અતૃપ્તિ એ પ્રેમની નિશાની છે કે ગમે એટલી વાર ભગવાનની કથામાં જો પ્રેમ છે તો ગમે એટલી વખત શ્રવણ કરીએ તો એમ થાય હજી સાંભળીએ, હજી સાંભળીએ, હજી સાંભળીએ. કથા તો ગોલોકમાંય થાય છે, વૈકુંઠમાંય થાય છે, કથા તો અશોક વાટિકામાંય થઈ, પણ ભાગ્યમાં હોય તો એ શ્રવણ થાય. એમને એમ વ્યક્તિને ભગવત કથા સાંભળવાનો અવસર પ્રાપ્ત થતો નથી. કેટલા પુણ્ય એકઠા થાય ત્યારે. બાકી તો કહેવાય છે કે ભેંસ જેમ તળાવમાં પડે અને દેડકાઓ બહાર નીકળી નીકળીને ભાગી જાય, એ રીતે કથા વ્યક્તિ સાંભળી શકતી નથી, ક્યાંની ક્યાં એ ફેંકાઈ જાય છે. એ વૃક્ષો પણ કથા સાંભળે છે, જીવ પણ કથા સાંભળે છે. એક જમીન હોય ને એની અંદર કથા થાય તો એ પણ વાતાવરણને હિસાબે પાવન, પવિત્ર ને શુદ્ધ થઈ જાય છે. તુલસીદાસજીએ તો જે ભગવત કથા સાંભળી ન શકે એના માટે શબ્દ વાપર્યો અભાગા. એ અભાગી છે, એ દુર્ભાગી છે, જેના નસીબની અંદર આ ભગવત કથાનો રસ જતો નથી, જેના કાનમાં, કાનથી હૃદય સુધી નથી જતો.
એટલે તો કહેવાયું કે કૃષ્ણ મુજને કાનમાં કઈ કહી ગયા, ક્યાં હતી ને ક્યાં મુજને લઈ ગયા. શ્રી કૃષ્ણ મુજને કાનમાં કઈ કહી ગયા. શ્રી કૃષ્ણ મુજને કાનમાં કઈ કહી ગયા.
શ્રી કૃષ્ણ મુજને કાનમાં કંઈ કહી ગયા.
શ્રી કૃષ્ણ મુજને કાનમાં કઈ કહી ગયા.
કૃષ્ણ મુજને કાનમાં કંઈ કહી ગયા.
અરે ક્યાં હતી ને ક્યાં એ મુજને લઈ ગયા.
શ્રી કૃષ્ણ
ક્યાં હતી ને ક્યાં એ મુજને લઈ ગયા.
શ્રી કૃષ્ણ
શ્રી કૃષ્ણ મુજને કાનમાં કઈ કહી ગયા.
કૃષ્ણ
કૃષ્ણ મુજને કાનમાં કઈ કહી ગયા.
નાવ
નાવ મારી ઊભી છે ચકડોળમાં, નાવ મારી ચડી છે ચકડોળમાં, આવીને કિનારે મુજને લઈ ગયા. શ્રી કૃષ્ણ મુજને
કાનમાં કંઈ કહી ગયા.
ક્યાં હતી ને ક્યાંય મુજને લઈ ગયા.
શ્રી
ક્યાં હતી ને ક્યાંય મુજને લઈ ગયા. શ્રી કૃષ્ણ મુજને કાનમાં કઈ કહી ગયા.
શ્રી કૃષ્ણ મુજને કાનમાં કંઈ.
કાનમાં કંઈ કહી ગયા એવો નાદ કાનમાં ગયો કે જીવ જગત તરફ દોડવાને બદલે જગદીશ્વરની તરફ દોડવા લાગે છે, પરમાત્માની તરફ. ગોપીઓને ઘણા બધા વ્યવહારો હતા, છતાં હવે એ બોલી ગઈ કે મુજને ને વારીસ હવે મારી રે માળી, હું દર્શન કરવા જઈશ દાડી દાડી. કારણ કે હવે અમને સમજાઈ ગયું છે બીજા નાતા તો બધા ખોટા છે, સગપણ તો સામળિયાનું સાચું, બાકી સર્વે મુજને દીસે કાચું કાચું. અતિરે આનંદ ભર્યા આનંદ.